Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
રાજ્યસભાના સાંસદના જન્મદિવસ નિમિત્તે ચાણસ્મામાં ફ્રૂટ વિતરણ અને ભોજનદાન કરાયું. રાજ્યસભાના સાંસદ મયંક નાયકના પંચાવનમાં જન્મદિવસ નિમિત્તે ચાણસ્મામાં ભાજપ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ચાણસ્મામાં શહેરમાં આવેલા સિવિલ હોસ્પિટલમાં વિનયસિંહ ઝાલા, દશરથજી ઠાકોર, નગરપાલિકા પ્રમુખ પ્રતીક્ષાબેન પટેલ, ચાણસ્મા શહેર પ્રમુખ જય પટેલ, મહામંત્રી બ્રિજેશ પટેલ દ્વારા દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સેલાવી ખાતે આવેલા વૃદ્ધાશ્રમમાં પણ રહેતા લોકોને વિનયસિંહ ઝાલા સહિત ભાજપ પ્રમુખ કિરણ જાની અને ઉપપ્રમુખ નરેશ પરમારની હાજરીમાં ભોજનદાન અને વસ્ત્રદાન આપવામાં આવ્યું હતું. તેમજ ચાણસ્મા શહેરમાં આંગણવાડી કેન્દ્રમાં પણ બિસ્કિટ અને ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કમલેશ પટેલ, પાટણ.
રાજ્યસભાના સાંસદ, પ્રદેશ બક્ષી મોરચાના પ્રમુખ મયંકભાઈ નાયકનો પંચાવનમો જન્મદિવસ છે, તો આજે પ્રદેશ બક્ષીપંચ મોરચાના મંત્રી વિનયસિંહ ઝાલા, શહેર ભાજપના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ વાલી અને સર્વે કાર્યકર્તા દ્વારા આજે સિવિલની અંદર ફૂડ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને એમનું આયુષ્ય દીર્ઘ આયુષ્ય થાય અને પોતે ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવી છે સર્વે કાર્યકર્તાઓ દ્વારા આજે.
બાપુ લઈ લઈએ.
આજે માનનીય બક્ષીપંચ મોરચાના પ્રદેશ અધ્યક્ષ, રાજ્યસભાના સાંસદ અને સતત સેવાકીય પ્રવૃત્તિ કરતા મયંકભાઈ નાયક સાહેબનો પંચાવનમો જન્મદિવસ છે. એ નિમિત્તે પાટણ જિલ્લામાં વિવિધ પ્રકારના કાર્યક્રમો રાખેલા છે. આજે અહીંયા ચાણસ્મા ખાતે એક બ્લડ ડોનેશન કેમ્પનું મુહૂર્ત કરી અને અહીંયા ફ્રૂટ વિતરણ કાર્યક્રમ છે. પછી આંગણવાડીમાં ચોકલેટ અને બિસ્કિટ વિતરણનો કાર્યક્રમ છે. ત્યારબાદ સેલાવી મુકામે વૃદ્ધાશ્રમમાં વૃદ્ધોને જમવાનું અને વસ્ત્રદાનનો કાર્યક્રમ છે. ત્યારબાદ અહીંયા પાટણ સિવિલમાં પણ ફ્રૂટ વિતરણ કાર્યક્રમ છે. તેઓ સદારામ કન્યા છાત્રાલય અને કન્યા કન્યા લાઇબ્રેરી ઠાકોર સમાજની દીકરીઓનો પણ આજે ભોજનનો કાર્યક્રમ છે. એ સિવાય અહીંયા ચાણસ્મા તાલુકાની તમામ આંગણવાડીમાં ચોકલેટ અને બિસ્કિટ વિતરણનો પણ કાર્યક્રમ છે. અહીંયા હરિઓમ ગૌશાળા ખાતે પૂળા ગાયોને આપી એનું ઘાસનું વિતરણનો કાર્યક્રમ છે. ત્યારબાદ સાતલપુર મુકામે પણ ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ છે. સિદ્ધપુર અને સરસ્વતી તાલુકામાં તમામ જિલ્લામાં આજે મયંકભાઈ નાયક અમારા પાટણ જિલ્લાના પૂર્વ પ્રભારી પણ હતા અને પાટણ જિલ્લા માટે એમને વિશેષ પ્રેમ છે, એટલે આજે વિશેષ પ્રેમના નાતે અમે પણ તેમની સાથે સૌ જોડાયેલા છીએ. એટલે પાટણ જિલ્લા ભાજપ પરિવાર વતીથી વિવિધ પ્રકારના સેવાકીય કાર્યક્રમો આજે મયંકભાઈ નાયકના જન્મદિવસ નિમિત્તે છે. આજે ચાણસ્મા શહેરના સૌ કાર્યકર્તાઓ, દશરથજી ઠાકોર સાહેબ જિલ્લા અધ્યક્ષ શ્રી પૂર્વ અને સૌ ટીમ સાથે અહીંયા ફ્રૂટ વિતરણ કર્યું છે. આગામી સેલાવી અને બધા કાર્યક્રમો કરવાના છે. Happy birthday Mayankbhai.